Terima kasih telah <laughs> menonton

ભારતીય જનતા પાર્ટી ગુજરાત તરફથી અને કેન્દ્રીય નેતૃત્વ છે આપણો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી શ્રી અમિતભાઈ શાહ પ્રદેશમાંથી સીઆર આર પાટીલજી રત્નાકરજી આ બધાના સમન્વયથી મારી જે નિયુક્તિ થઈ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એ બધાનું શીર્ષસ્થ નેતૃત્વમાં ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌના સાથ સહકારથી મારી જે ટર્મ છે હું સફળતાપૂર્વક પૂરી કરું અને ભરૂચ જિલ્લાનો સર્વાંગીણ વિકાસ થાય એ માટેની હું આશા રાખું છું અને એના માટે આપ સૌનો સાથ સહકાર જરૂરી છે આ એ મને મળવો જોઈએ આપ સૌનો સાથ સાથ સહકાર અને જરૂરી છે કંઈ માર્ગદર્શન હોય કંઈ સૂચન હોય તો એ પણ તમે મોકલજો મારો નંબર પણ અહીંથી મળી રહેશે તો એ પ્રમાણે જેને જેને પણ લાગતું હોય એ સૂચન કરવા જોઈએ ભારતીય જનતા પાર્ટીની સાથે સૌ સાથ અને સરકારથી અત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી બિરાજમાન છે નરેન્દ્રભાઈ મોદી અને એ જ રીતે આગામી વર્ષોમાં પણ સાથ સહકાર મળતો રહે બધાનો એવી અભ્યાર્થના ખૂબ આભાર અને એમ તો સવારે દસ વાગ્યા પછી બધાને સૂચના મળી હશે સાડા નવ બજાર છતાં પણ આટલી મોટી સંખ્યામાં આપ સર્વે હાજર રહ્યા એ બદલ આપ સર્વેનો ખરેખર તો હું દૂરથી આભાર માનું છું અને આગામી કાર્યક્રમો અમે તો બંને જે જિલ્લા પ્રમુખશ્રી નવા છે એ અમે પણ બંને નવા જ મહિલા છે તો સાથ સહકાર તમારો આ રીતે મળતો રહે અને કોઈ પણ કાર્યક્રમ હોય ને આજરી અને સંખ્યાની સાથે હાજર હોય એવી એક નમ્ર અપીલ સાથે આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ કાર્યક્રમ તો નહીં પણ આ ફક્ત